નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું ખેડૂત સહાયક ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રાશન કાર્ડમાં e-KYC ફરજિયાત થયું છે. તો રેશન કાર્ડમાં e-KYC તમે ફક્ત પાંચ મિનિટની અંદર તમારા મોબાઈલમાંથી તમે e-KYC ઘરે બેઠા કેવી રીતે કરી શકો, તો આ વીડિયો દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો તમે આખો વીડિયો છે એ તમે ફૂલ સ્ક્રીન કરી અને તમારે જોવાનો રહેશે, તો તમને બરાબર છે એ દેખાશે. તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં તમારે જાઓ અને ત્યારબાદ એમાં my ration app search કરો. ત્યારબાદ તેને ઇન્સ્ટોલ એપ કરો. ત્યારબાદ આધાર e-KYC માટે આધાર ફેસ રીડર નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ my ration એપમાં દાખલ થયા પછી તમારે આ રીતનું ઓટીપીનો ઓપ્શન છે અથવા નવા વપરાશ કરતા હોય તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું. અહીં તમારું નામ ટાઈપ કરો, ત્યાર પછી તમારો મોબાઈલ નંબર છે એ ટાઈપ કરવાનો છે. ત્યાર પછી મોબાઈલ નંબર ચકાસો તેના પર ક્લિક કરો. ત્યારબાદ વેરિફિકેશન કોડ આવશે મોબાઈલમાં છ અંકનો ઓટીપી, એ દાખલ કરો અને પછી મારી નોંધણી પર ક્લિક કરો. ત્યાર પછી લોગિન કરવાનું છે. એમાં તમારે જે મોબાઈલ નંબર અને જે પાસવર્ડ નાખ્યો હોય એની મદદથી તમે લોગિન થઈ શકશો. તમારા મોબાઈલમાં આ રીતે ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે અને એ ઓટીપી છે તમારે છ અંકનો નાખવાનો રહેશે. ત્યારબાદ તે પછી અહીં ક્લિક કરો અને ઓટીપી ચકાસો. ત્યારબાદ આગળ પિન નંબર સેટ કરવા માટે અહીં પિન ટાઈપ કરો. એકવાર ફરી અહીં તમારો પિન ફરી વખત ટાઈપ કરવાનો છે. ત્યાર પછી તે પછી અહીં ક્લિક કરો, મારો પિન સેટ કરો એના ઉપર. ત્યારબાદ હોમ પેજમાં આવી જવાનું છે, ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પ્રોફાઇલની અંદર તમારે ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ જે છે એમાં તમારે તમારું રેશન કાર્ડ ક્લિક લિંક કરવા માટે અહીં ક્લિક કરો, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ રેશન કાર્ડમાં તમારો રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક પણ તમારે અહીંયા ટાઈપ કરવાના છે. ત્યારબાદ તમારું રેશન કાર્ડ ક્લિક કરો, એના ઉપર ક્લિક કરો. ત્યારબાદ છે એ તમારે ટીક માર્ક કરી ઉપરની વિગત વાંચી અને તમારે આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઓટીપી દાખલ કરો, પછી આ બટન ઉપર ક્લિક કરવાનું છે. તમારું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે એવું તમને મેસેજ સક્સેસફુલી એવો આવશે. તો એકવાર આ my ration app ફરી ઓપન કર્યા પછી તમારે આધાર e-KYC માટે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આખી સંપૂર્ણ વિગત વાંચી બોક્સમાં ક્લિક કરો અને ત્યારબાદ આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
અહીં બાજુમાં લખેલ કોડ નાખો, જે તમારે એ કોડ જોઈ અને બરાબર નાખવાનો છે. ત્યાર પછી અહીં ક્લિક કરવાનું છે, એટલે તમને જે સભ્યોનું ઈ કેવાયસી નથી થયું તે અહીં બતાવશે. ઈ કેવાયસી કરવા અહીંથી સભ્યનું નામ પસંદ કરવાનું રહેશે. નામ પસંદ કર્યા પછી આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ સંપૂર્ણ વિગત વાંચી બોક્સમાં ક્લિક કરવાનું છે. અહીં ઓટીપી જનરેટ કરવાનો છે. ત્યારબાદ આધાર ઓટીપી મોબાઈલ નંબર ઉપર આવશે એ તમારે એમાં નાખવાનો રહેશે. પછી આ બટન ઉપર ક્લિક કરવાનું છે. ઓટીપી નાખ્યા પછી આ એપ ખુલશે, જેમાં મંજૂરી આપવા માટે તમારે મંજૂરી આપો એના ઉપર ક્લિક કરવાનું છે. થોડી પ્રક્રિયા પછી આ પ્રકારે એપ ખુલશે. તેમાં આ બોક્સમાં ક્લિક કરી અને પ્રોસેડ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામેનો કેમેરો ખુલશે. એમાં આ કુંડાળામાં તમારો ચહેરો બરાબર લાવો. ત્યારબાદ અહીં તમને લીલી લાઈન દેખાય ત્યારે જ ત્યારે જ તમારી આંખો બંધ કરવી અને તમારો ફોટો પડી જશે. થોડી પ્રક્રિયા બાદ પછી આવી વિગતો આવશે, જેમાં તમારે બોક્સમાં તમારે ક્લિક કરી અને મંજૂરી માટે વિગતો મોકલો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. જો ઈ કેવાયસી માટે તમારી વિનંતી મોકલવામાં આવી રહી છે. આવી જ રીતે બીજા સભ્યોનું ઈ કેવાયસી તમારે આ રીતે કરવાનું છે. તો ફરી આ ત્રણ આડી લીટી ઉપર ક્લિક કરો, આધાર ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે પહેલાં કરેલી પ્રક્રિયા છે એ ફરીવાર તમારે કરવાની છે. તો જો મિત્રો, આ રીતે કરવાથી તમારું રેશન કાર્ડ છે એ દરેક સભ્યોનું ઈ કેવાયસી થઈ જશે. જો તમને આવા જ વીડિયો ગમે તો અમારી ચેનલને લાઇક લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.